તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવશે, તેમને જોરદાર તાળીથી વધાવો. જાઓ જાઓ. આવી રીતે ડાલીબાઈ ગૌશાળાની અંદર ગાય માતાને ચાંદલો કરે છે અને એ રાજનો ગોવાળ ગૌશાળાની અંદર આંટો મારવા આવ્યો છે અને ડાલીબાઈને ચાંદલો કરતા જોઈ અને એ ગોવાળ ડાલીબાઈને જોઈ અને રાજ દરબાર તરફ ચાલ્યો જાય છે. ડાલીબાઈ ગાય માતાને ચાંદલો કરી અને રામદેવજી બાપા પાસે આવી અને આ ગોવાળ શું કહેવા લાગ્યો છે.
અરે રામદેવજી બાપા, આપણી ગૌશાળાની અંદર એક દીકરી બા રોજ ગૌશાળાની અંદર ચાંદલો કરવા આવે છે.
અરે હા ભાઈ, શું કહો છો કે આપણા ગૌશાળાની અંદર કોઈ નાની એવી દીકરી ગૌ માતાને ચાંદલો કરવા આવે છે એમ?
હા રામ.
અરે હા ભાઈ, તો આવતીકાલે જ્યારે એ દીકરી ગૌશાળાની અંદર ચાંદલો કરવા આવે તો મને જાણ કરજો. આપણે બંને સાથે મળી અને દીકરીનું નામ શું છે અને એના માતા પિતા શું છે એ આપણે જાણવા માટે જરૂર જઈશું. અને દીકરી કોણ છે?
આમ જ્યાં પહેલા ગાય માતાને ચાંદલો કરવા આવ્યા છે
આવ્યો એટલે સિંગલ પટ્ટી રોડ આવ્યો ને,
અને આ બાજુથી રામદેવજી બાપા અને ગોવાળ
હા, તો એ વચ્ચે પાછળ દેખાશે, મોટો ગેટ હશે.
બંને ધીરે ધીરે આ ગૌશાળા તરફ ચાલ્યા આવે છે.
ત્યાં બધી ગાડીઓ પડી છે જો પાર્કિંગમાં.
ડાલીબાઈ ગાય માતાને ચાંદલો કરે છે અને પેલો ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
ગેટમાં ઉતરી જવાનું, ડ્રાઈવર સાઈડમાં એમઆરએફ લખેલું આવશે.
અરે રામદેવજી, આજે પણ ગૌ માતાને ચાંદલો કરે છે.
અરે હા ભાઈ, આ દીકરી ગૌ માતાને ચાંદલો કરવા આવી છે, તો ચાલો આપણે જાણી લઈએ કે એના માતા પિતા કોણ છે અને દીકરીનું નામ શું છે.
ડ્રાઈવર સાઈડમાં આવ્યું, ખાલી સાઈડમાં. હા, તો એમઆરએફ લખેલું છે ને. અરે એમ નહીં, પૂછવા નથી જવાનું. પેલો ગેટ નહીં, બીજો ગેટ, બીજા ગેટની સામે મોટો ગેટ છે ખાલી સાઈડમાં. હા હા, પેલો ગેટ, પેલો ગેટની અહીંથી આગળ જવા દે, બીજો ગેટ આવે છે.
અરે હા બેન,
ડ્રાઈવર સાઈડમાં બીજો ગેટ આવશે, ખાલી સાઈડમાં ગેટ દેખાય.
શું તમારું નામ છે અને શું તમારા માતા પિતાનું નામ?
ખાલી સાઈડમાં મોટો ગેટ દેખાય અને ડ્રાઈવર સાઈડમાં ગેટ છે એમાં. હજી આગળ જાવ તો બીજો ગેટ આવશે.
એની આજી અખિયા ભગતની હું તો દીકરી રે આજ, અન ડાલી બેન મારું નામ, હું તો અખિયા ભગતની હું તો દીકરી રે આજ.
હા, એ જવા દે આગળ, આગળ જવા દે. હા, આગળ જવા દે. હજી સિંગલ પટ્ટી રોડ છે ને, જવા દે આગળ હજી.
ઓને ડાલીબેન મારું નામ,
એમઆરએફ. આવશે આવશે, જવા દે ને.
અખૈયા ભગતની હું તો દીકરી રે.
હા, એ એમઆરએફ ડ્રાઈવર. ના ના, જવા દે એમને સીધું સીધું.
અરે વીરા, હું અખિયા ભગતની દીકરી છું ને ડાલીબેન મારું નામ છે.
ખાલી સાઈડમાં ગેટ મોટો આવે ને ત્યાં સુધી જવા દે.
અરે હા બેન,
ખાલી સાઈડમાં મોટો ગેટ આવશે.
તમારા પિતાજીનું નામ અખૈયા ભગત કેમ પડ્યું છે એ તમે જાણો છો?
અરે ના પ્રભુ, એ તો મને કાંઈ ખબર નથી, પણ મારા બાપુજી રામાપીર બાપાનો પાઠ કરે છે એટલે એમને બધા અખિયા ભગત કહે છે ને એ રામાપીર બાપાની ભક્તિ કરે છે.
આવ્યો ગેટ.
અરે હા ડાલીબેન, તું રોજ ગૌશાળાની અંદર ચાંદલો કરવા માટે આવે છો, શું તારે ચાંદલો કરવાનું ગાય માતાનું વ્રત છે?
પછી પાર્કિંગમાં મોટી લાઇટ દેખાય, ચાર પાંચ જગતો એક જ થાંભલામાં.
અરે ના પ્રભુ, મારે ગાય માતાને સાંડલો કરવાનું વ્રત નથી, પણ હું જ્યારે જ્યારે ગાય માતાને સાંડલો કરું છું પ્રભુ, ત્યારે તમારા દર્શન થાય છે ને મને તમારા દર્શનનો લાભ મળે છે પ્રભુ.
ડ્રાઈવર સાઈડમાં, ખાલી સાઈડમાં? બસ, હા, તો એ ખાલી સાઈડમાં ગેટ ગેટ આવશે. ત્યાં મોટો, હા, મોટો થાંભલો છે, એની ઉપર લાઇટો છે, ચાર પાંચ લાઇટ લગાડેલી છે. બસ જો પાર્કિંગ છે, અહીંયા ગાડી પડી ને બધી.
અરે હા બેન ડાલી, તો તારા હાથમાં શું છે?
હા, એની અંદર લઈ લે ને એન્ટ્રી બેન્ટ્રી કરાવીને લાયસન્સ લઈને જા
અરે પ્રભુ, મારા હાથમાં કંકુને ચોખા છે.
અને ફાઇલ લેતો જા.
અરે હા બેન ડાલી,
અને લાગે તો ન્યૂ ગાડી લેવાની.
તો તું એ કંકુ ચોખા લઈ મારા કપાળે ચાંદલો કર બેન ડાલી, મારા કપાળે ચાંદલો કર.
એન્ટ્રી કરાવીને સીધું લાયસન્સ, ફાઇલ અને કાગળિયા લેતો જા.
અરે ના પ્રભુ ના, અમારાથી તમને સાંડલો ના થાય.
હા, સારું ભાઈ, સુઈ જાય.
તમે તો ઉજળું વરણ છો, અજાણતા અમારે તમને અડાઈ ગયું હોય તો તમારે નાવું પડે પ્રભુ, અમારે તમારાથી ન અડાય.
અરે બેન ડાલી, મારા માટે અઢારે વરણ એક સમાન છે ડાલી. હું સનાતન ધર્મને માનવા વાળો છું ડાલી, મારે મન અઢારે વરણ એક છે. આ ઊંચ નીચનો ભાત આ સમાજ ઊભો કરે છે. માટે ડાલી બેન, કંકુ ચોખા લઈ મારા કપાળે ચાંદલો કરો બેન ડાલી, મારા કપાળે ચાંદલો કરો.
બહુ સારું પ્રભુ. આજ કંકુ એ
ચોખાનો ચાંદલો ચોંટ્યો રે આજ. અને હૈયામાં હરખ જમાય, આજ ઝલકો રે ચોખાનો ચાંદલો.
હો કાઢ નાખ.
તેમના માતા પિતાને આ શું કહેવા લાગ્યા છે?
અરે હા માતાજી, પિતાજી, મારે તમને એક દિલડાની વાત કહેવી છે. અરે હા પિતાશ્રી, આપણા ગૌશાળાની અંદર એક દીકરી ગાય માતાને ચાંદલો કરવા આવે છે. એ દીકરીનું નામ ડાલીબેન એવું છે. એના માતા પિતા અખૈયા ભગત છે. તો હે પિતાજી, એ દીકરીને આપણા ગૌશાળાની અંદર સેવા કરવા માટે રાખી લઈ તો?
અરે હા બેટા, તો પ્રથમ પહેલા તો આપણે તેને માતા પિતાને બોલાવીને પૂછવું તો પડે ને.
હે.
અરે હા પિતાજી, તો આપણા રાજમાંથી સારા એવા માણસને મોકલો, અખૈયા ભગતને રાજ દરબારમાં તેડાવો.
બહુ સારું. અરે ભાઈ, તું અખિયા ભગતને ઘેર જા અને અખિયા ભગતને જઈને કહેજે કે મહારાજા તમને રાજમાં તેડાવે છે, તો તેડીને વેલા સર આવો.
આવી રીતે અને અખિયા ભગત આમ તેમ જોવા લાગ્યા છે, ચારે બાજુ જોવા લાગ્યા છે અને ડાલીબેનની ચિંતા કરવા લાગ્યા છે. ત્યારે જો અખિયા ભગતના ધર્મપત્ની અખિયા ભગતને શું કહેવા લાગ્યા છે?
અરે સ્વામીનાથ, તમે શું આમ તેમ જોઈ રહ્યા છો?
અરે હા સતી, આપણી ડાલી ઘણા સમયથી ગાય માતાને ચાંદલો કરવા ગઈ છે, તો હજી સુધી કેમ નહીં આવી હોય તે હું વિચાર કરી રહ્યો છું.
હા સ્વામીનાથ, મને પણ ડાલીની ચિંતા થાય છે.
અરે હા, તો તમે થોડેક સુધી જોતા હો.
ભલે સ્વામીનાથ.
આવી રીતે અખિયા ભગત અને તેમના ધર્મપત્ની ડાલીબેનની ચિંતા કરવા લાગ્યા છે કે ડાલી સાંદલો કરવા ગઈ છે, તેમનો ઘણો સમય થયો છે, હજી કેમ આવી નહીં? એવામાં ડાલીબેન હસતા રમતા હસતા રમતા તેમના ઘર તરફ ચાલ્યા આવે છે.
આજ હસતા રમતા રે ડાલીબેન આવતા રે આજ,
એટલે બધી જગ્યા ન રખાય ઉપર, આમ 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 રખાય.
અને હૈયામાં હરખન માય, એવા હસતા રમતા રે ડાલીબેન આવતા રે આજ.
હે લાલા બેન હરકના માય તારે લાલે
નો બાંધનારો વીરો મને મળ્યો રે આજ, અને મળ્યો મને મારી જાયો વીર, મને રાખડીનો બાંધનારો ભાઈ મને મળ્યો રે આજ.
એ મારી ડાયો વીર રાખડીનો બાંધનારો ભાઈ માણ્યો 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 રે.
અરે બેટા, આવી ગયો બેટા તું?
અરે હા બાપુજી, હું આવી ગઈ.
અરે હા બેટા, કોઈ દિવસ નહીં, અને આજે તારે આટલું બધું મોડું કેમ થયું બેટા?
અરે બાપુજી, હું ગૌશાળામાં ગાય માતાને સાંડલો કરવા ગઈ હતી બાપુજી, ત્યાં મને રામદેવજી બાપા મળ્યા.
જા મમ્મીને ફોન કરી પાછો આવજો. સંપર્ક સંપર્ક પહેરતો જો જતું ઉતાર નાખ.
રામદેવજી બાપાએ મને કીધું કે અરે બેન, મને સાંડલો કર, આજથી તું મારી બેન ને હું તારો ભાઈ.
પગ હાથ લે.
એમણે મને બેન બનાવી છે બાપુજી, બેન બનાવી છે.
અરે હા બેટા, આપણે રામદેવજી બાપાને સાંડલો ન કરાય, કારણ કે રામદેવજી બાપા ઉજળા ઘરના કહેવાય અને આપણે તો સમાજ છે માટે બેટા, આપણે રામદેવજી બાપાને સાંડલો ન કરાય, આપણો એને આભડછેટ લાગે બેટા.
અરે બાપુજી, મને રામદેવજી બાપાએ કીધું કે અરે બેન ડાલી, તું મને સાંડલો કર, ઊંચ નીચ મારે કાંઈ ન હોય, મારે તો અઢારે વરણ સરખા છે, એમ મને કીધું રામાપીર બાપાએ બાપુજી.
બહુ સારું બેટા.
આવી રીતે.
સરખા છે માટે અખિયા ભગત તમે અંદર આવો ભાઈ, અંદર આવો.
અરે બહુ સારું મહારાજા. અરે મહારાજા, અત્યારે મને શા માટે તેડાવો છો?
અરે હા અખિયા ભગત, શું તમારી દીકરી ડાલીના કાંઈ સંસ્કાર ઉગડ્યા છે ને? અરે હા અખિયા ભગત, અમારા રાજની અંદર એક ગૌશાળા ચાલે છે, એની અંદર ઘણી બધી દીકરીઓ ગાય માતાની સેવા પૂજા કરે છે. તો તમારી દીકરી ડાલીને ગાય માતાની સેવા કરવા રાખી લઈએ તો?
અરે હા મહારાજા, અહો ભાઈ અમારા કે મારી દીકરી ડાલી આ રાજમાં રહે અને ગાય માતાની સેવા કરે. અરે બેટા ડાલી, તું આ ગૌશાળામાં રહેજે અને ગાય માતાની સેવા કરજે અને બીજી બહેનો હારે હરી મળીને રહેજે.
અરે હા બાપુજી, હું આ રાજના ગૌશાળામાં રહીશ ને ગાય માતાની સેવા કરીશ ને આ બહેનો હારે હળી મળીને રહીશ. બાપુજી, હળી મળીને રહીશ.
અરે હા બેટા, તો ચાલો અમે જાય છીએ.
હા બાપુજી,
આવજો બેટા.
એ આવજો અખિયા ભગત.
હા બાપુજી.
એ આવજો મહારાજા.
એ આવજો અખિયા ભગત.
આવી રીતે.